હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છો? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. હવાર હવારમાં નવા બ્લોકની શરૂઆત કરી દીધી છે અને બ્લોક બનશે જોરદાર. તો બ્લોકમાં છે ને બંને રજો ઠેર લગીન અને અત્યારમાં છે ને ઊભા જ થયા છે, ઊભા થઈને હજી ખાધું છે અને જો ઊભા થઈને અત્યારમાં બ્લોકની શરૂઆત કરી દીધી. અને હવાર હવારમાં જો ભીંડો બહુ ફાટી ગયો હતો, ભીંડો થઈ ગયો છે જોરદાર અત્યારમાં. અને આપણે જવાનું છે અત્યારમાં દવા છાંટવા, તો થઈ ગયા છે તૈયાર, કારણ કે નવરા છે તો અત્યારમાં છે ને દવાનું કામ હોય અને વરસાદ હવે રહી ગયો એટલે વાતાવરણ થઈ ગયું ચોખ્ખું. ને હવે છે ને આમાં બધું રોગચાળો બહુ આવી ગયો છે. જવાનું છે દવા છાંટવા કા
જય માતાજી. આપણે જવાનું છે પાણી હિસવા, પાણી હિસવા પગ ભર દેવા જવાનું.
હે પગ ભરી દેવાનું લઈ જવાનું છે. ને અત્યારમાં જવાનું છે વાડીએ દવા છાંટવા. ચાલો ફટોફટ થઈ જાય ચારને ભાગી કા.
હા હાલો, પપ લઈ લો ખંભે.
હા હાલો, હા તો પપ્પે તૈયાર થઈ ગયો છે. હમણાં છે ને વરસાદ રહી ગયો છે હાવ ને કપામાં રોગચાળો બહુ આવી ગયો હતો. છે ને પહેલાં પહેલી દવા છાંટવી પડી છે, એક વાર દવા લીધી નહીં તો છાંટવાની છે, તો જવું છે છાંટવા છે. તો ફાઇનલી મિત્રો તો આપણે વાડીએ પૂગી ગયા છીએ અને હવે છે ને દવા છાંટવાની શરૂઆત કરવાની છે, કારણ કે વાડી છે ને ત્યાંથી આપણે વાડીએથી બે ત્રણ કિલોમીટર આગી છે. તો ગાડી લઈને અત્યારમાં આવ્યા ને તો અત્યારમાં એ કંઈક પાણી હીસવાની વ્યવસ્થા કરે છે. અહીંયા છે કવો, તો પોપ મૂકી દીધો છે અને અહીંયા કવો છે, એ મોટર છે પણ લાઇટ અત્યારમાં છે નહીં, તો છે ને પાણી હીસવું પડશે અત્યારમાં. જો અહીંયા કવો છે ને આ મોટર તો છે જ ત્યાં ઓલરેડી, પણ અત્યારે શું છે પાણી હીસવામાં નહીં ઓલા મોટર શરૂ થાય એમ નથી, કારણ કે પાવર છે ડીમ. વાડી વિસ્તારમાં છે ને આઠ કલાક અમારે ફૂલ હોય ને આઠ કલાક ડીમ હોય. તો અત્યારે છે ને પાવર છે ડીમ, તો અત્યારે મોટર શરૂ થાય નહીં, એટલે શું છે પાણી હીસવું પડશે. તો હવે કંઈક દોરી બોરી તમે કાંઈ લાવ્યા નહીં તો દોરીની વ્યવસ્થા કરવી પડશે. ચાલો પહેલાં દોરીની વ્યવસ્થા કરી નાખી, કેવી રીતે દોરી કંઈક હીસને તો ગોતવું પડશે ને પાણી હીસવા માટે. ચાલો ગોત દોરીની વ્યવસ્થા કરતાં દોરીની વ્યવસ્થા થઈ ગઈ. તો અહીંયા બાંધી લેતી અને દોરી ઠેર લગીને ધોળી ધોળી દોરી તે આ છોડવા મળી અત્યારમાં. હા
છોડી જ લેવાની હોય ને, પાણી હિસવાનું છે. લ્યો
હમ પાણી તો દાંતડીથી કાપે, કાપવાનું કાંઈ લાવ્યા નથી.
કપાઈ
કાપે નાખ, કાપ કપાય કે હા કપાઈ ગયો, લઈ લો ફટાફટ એટલી દોરી.
કપાઈ જ જાય ને.
હાલો
લાટુ ખલા
કપો કેટલો કવો કેટલો ઊંડો હોય કોને ખબર.
થોડો છે.
હાલો તો લઈ લો. પાણી હીસવાની છે ને વ્યવસ્થા થઈ ગઈ, પણ અહીંયા આવ્યા ને તો એક વસ્તુ જોવા મળ્યું, કારણ કે કપામાં છે ને ઝીંડવા બધા હેઠા ખેર નાખેલા. હવે તમને બતાવો, ઝીંડવા ખાઈ ખાઈ હેઠા નાખી દીધેલા. જો આમાં ઠેઠ લગી છે ઝીંડવા, ઝીંડવા જ ખાધેલા. જો આવી રીતે ઝીંડવા ખાઈને ફગાઈ દીધા. હું ખાઈ જતો એ ખબર નહીં, પણ ખાઈ ગયેલા હે તો ઝીંડવા ઠેઠ આખા ઠેઠ લગીને કપામાં બધા ઠેઠ લગીને ખાઈ ગયેલા હે. તો હે ને ઝીંડવા એ હું ખાઈ જતો ખબર નહીં, કદાચ શાળિયા બાળિયા આવતા છે ને એ બધે ખાઈ જતા છે, કાં બીજું કંઈક જનાવર આવતા રાતમાં હું આવતા કે ખબર નહીં. હવે આ અત્યારમાં બળતરા કરતી કે ખાઈ કોણ જોઈએ, તો એ ખાઈ જાય તો ખાઈ જાય, એમાં તો આપણું કાંઈ હાલે નહીં. તો હાલો ફટોફટ પાણી હીસી લે. હીસવાની શરૂઆત થઈ ગઈ છે. પોગી જાય કે દોરી?
હા, પોગી જાય.
હા પોગી જાય. જો તૂટલી દોરીનું આવો.
તૂટલી આવશે ને તો રાહુલ કાકાની બે પર જા.
મને તો ટાઈમ તો ખબર જ.
મોટરું બબે છે પણ લાઇટ નહીં ને પગી જઈએ. એ આ તો જૂનો કવો છે પાછો, મંડાળ ને એવું બધું તૂટી ગયેલું છે. નવો કવો તો નહીં પાછો ભરવાના, અમારે ખાલી બે પોપ જ છાંટવાના છે. હા
હા હાલો તમે હિસ્સો આવી જાઓ.
હાલ હું હિસ્સો રાખો. હાલો તો ફટાફટ હીસી નાખી પાણી. તો ફાઇનલી મિત્રો તો પોપ ભરાઈ ગયો છે અને દવા છે ને અંદર નખાઈ ગઈ છે. જો ભરી દીધો કમ્પ્લીટ, આખો પોપ ભરાઈ ગયો છે. આ તો હજી પાણી છે. હવે તું પાણી હીસે રાખ ને હું છાંટતો હોય પોપ.
બધા બહુ છે.
હો હાલો તો ફટાફટ છે ને દવા છાંટવાની તડીકો થઈ ગયો છે બહુ, અને દવા છાંટવાની ભીં પડવાની છે અત્યારમાં. ચાલો ફટાફટ એક પોપ છાંટી નાખી, બે ત્રણ પોપ જ છાંટવાના છે. ચાલો ગયા ગયા છાંટવા મળી. તો મિત્રો તો એક પોપ છાંટી ગયા ને ગરમીના આખા પલળી ગયા, તડીકો છે બહુ ને હેરાન થઈ જવાના છે. કેમ લાગે તને?
આ દવા સાટે ને તડકો થઈ ગયેલો હોય બહુ જ.
હા તડીકો થઈ ગયેલો છે બહુ ને આ દવા છાંટવી છે ને ભારે પડશે, કારણ કે તડીકો એટલો છે અને દવા એટલે મોઢે બાંધી છે, વાંધો નહીં આવે. તડીકાની દવા તો આપણે કંઈ સડતી નહીં, એવું કાંઈ નથી. હાલો હજી બે ત્રણ પોપ છાંટવાના, હજી તો એક જ પોપ છાંટ્યું. આમાં હજી છે ને આ બધું કપામ છાંટવાનું છે અહીંથી છે અહીંયા લગીને. ચાલો ફટોફટ છાંટવા મળી અને ફટોફટ પૂરું કરી દઈએ હવે. તો ફાઇનલી મિત્રો તો દવા છાંટી દીધી છે કમ્પ્લેટ ને પાછી તો દોરી એમને બાંધી દીધી, કારણ કે રોરડા ને એવું બધું છાંટતી ને બાંધી હતી. કા
હા બાંધવી જ પડે ને, રોજ કાંઈ નો રહેવા દે.
હે
બાંધવી જ પડે ને કે રોજ કાંઈ નો રહેવા દે.
હા રોજ કપા જો કેવો થઈ ગયો મસ્ત, તો છે લગીને કપા બહુ મસ્તીનો છે, પણ એ તો દાડીએ શરૂ છે માંડવી ખેવાનું જરા. હા ભાગું ને તો આપણે.
હા હાલો હાથ ધોવરાવું નાખું.
હાલો મારા આવી દવાવાળા હાથે ધોવાનું બાકી છે, હાલો ધોઈ નાખી. હે તડકો થઈ ગયો છે ફૂલ ને અત્યારે લા નાખી જાય ગરમીના હાવ ને, કારણ કે કાંઈ સાયો છે પણ તો પણ ગુંદીનો પણ અહીંયા સાયો છે. હવે દવા છાંટવાની સાય કાંઈ બેહાય નહીં, તો છાંટવા મળે. હવે હાથ ધોઈને કાંઈ
હમ
હાથ ધોઈ નાખી ફટોફટ. તો ફાઇનલી મિત્રો દવા છંટાઈ ગઈ છે કમ્પ્લીટ. હવે આપણે પોપ દેવાનું રિપેરિંગમાં, કંઈ કરો વાયરિંગ કર્યું તું. હા દેખાતો
હા વાયરિંગ નોખું નોખું છે, હવે આગળ શરૂ થાય ડાયરેક્ટ હો. ક્યાં શું ને?
એવું છે, એટલે હે ને પોપ દેવાનું રિપેરિંગમાં. તો હવે ફટોફટ દે. તો ફાઇનલી મિત્રો તો પોપ આપણે રિપેરિંગમાં દઈને વીએ વાળી આના બાપાને વાળીએ, નાના બાપાને.
હા હો આપણે આવ્યા જ નતા ઉનાળાના દીના રોપ ખેંચતા તે દી આવ્યા, હાલ આવ્યા.
હમ રોપ કહેતા તે આવ્યા તો હાલ પાછા આટો મારવા જઈને વાળીએ હાલ્યા હતી. ગાડી તો હાલે એવું નહીં પછી.
એટલો રસ્તો ખરાબ છે, એટલો રસ્તો ન હાલે ચોટીલા.
હે રસ્તો છે ને એટલો ખરાબ છે ને ગાડી હાલે એવું જ નહોતું. ગાડી અડધે મૂકીને ગઈ ને જઈએ ને બાપાને વાળીએ. થોડાક પાતરા ને એવું બધું તોડવાનું હોય કાં Recipe video બનાવવાનો ને.
હા હા
હમ જેને એક રેસીપી ચેનલ શરૂ કરેલી છે, એની લિંક તો તમને ડિસ્ક્રિપ્શન વાળાને હવે આપી દે, નકર અત્યારે લગીન કોઈ કીધું નહોતું અત્યારે લગીન મેં. તારે તમને વિડીયો ગમે તો એને સબસ્ક્રાઈબ કરવાની, નકર નહીં કરતા, બરોબર? તો જોઈ આવજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી.
A few moments later.
તો ફેમિલી જો આપણે વી એવા છીએ વાડીએથી દવા બવા છાંટીને અને બાપાને વાડી જતા નથી, બકાલું ને બકાલું ઘણું ખરું લઈને આવ્યા, નાથી લેતા આવ્યા આપણે પાત્રાથી. આપણે છે ને પાત્રાને એકાદ Recipe video બનાવવાનો છે. તમને કીધું એમ લિંક જો તમને ડિસ્ક્રિપ્શનમાં આપી છે અને સાઈડમાં તમને દેખાતી છે. આ યુટ્યુબ ચેનલ છે આપણી નવી, એ જો આની બનાવેલી છે કા
આપણી બનાવેલી છે બધું.
એની એની સ્પેશિયલ એની ચેનલ જ છે, એની રેસીપીના જ વિડીયો એમાં આવે કા.
જોજો બધાય. હા,
એની ચેનલ બનાવેલી છે, એની મા દીકરી બેની ચેનલ છે, એમાં નીકળ્યા રેસીપીના વિડીયો જ આવે. તો તમને હે
બીજા વિડીયો નહીં આવે એમાં, બીજા વિડીયો નહીં આવે એમાં, બધા રેસીપી જ વિડીયો આવશે.
હમ એમાં તો બીજા કાંઈ વિડીયો નહીં આવતા, રેસીપીના જ વિડીયો આવે. અને ચેનલનો હજી કોઈ દી મેં કાંઈ પ્રસાર નહીં કર્યો, પણ તમને હવે લિંક ડિસ્ક્રિપ્શન આપી દઉં ને તો સાઈડમાં તમને દેખાય એ યુટ્યુબ ચેનલ છે. તમને વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો દાદો, અને જો ગમે તો જ કરવાનો, નકર કાંઈ નહીં, બરોબર? ચાલો તો મિત્રો જો આપણે આ દવા છાંટીને ચારના વીએ હતા ને પછી આવી ગયા હતા મહેમાન, કારણ કે પટેલની બધા આવી ગયા હતા. પછી કે વિડીયો ઉતારવાનો નતો, લાઇટ નહોતી અત્યારે લગીન, તો લાઇટ આવી ગઈ છે, મોબાઈલમાં બેટરી પણ નહોતી. ને અત્યારે આપણે કામકાજ ચાલુ હતું Recipe video બનાવવાનું, કારણ કે Recipe video આપણે બીજી ચેનલમાં આવે છે. તમને જે લિંક તમે ડિસ્ક્રિપ્શનમાં આપીને એ જોઈને એમાં જો વિડીયો તમે બનાવીને કેવી રીતે બનાવી, હું રી હું હું એમાં વસ્તુ જોઈ એ બધું અહીંયા બધું તમે ચાલુ છે Recipe video બનાવવાનું. જો અહીંયા આ જગ્યાએ તમે Recipe video બનાવી જુઓ. આજ તો Recipe video શું થયું છે જો, આ હા ઢોકળા બને છે. એના ઢોકળા બનાવવા?
પાત્રા.
પાત્રાના ઢોકળા. હા, એ પાત્રાના ઢોકળાને એવો બધો વિડીયો બનાવી હું ને એ આપણી રેસીપી ચેનલ છે ને એ લિંક તમને ડિસ્ક્રિપ્શન આપી છે ને, એમાં જોઈ લેજો, એકવાર ચેક કરી લેજો. એમાં હું હું સેટઅપ જોઈને અમે કોઈ દી બતાવ્યું નથી, આ પહેલી વાર જ તમને બતાવ્યું કે આ સેટઅપ વસ્તુ જોવે અને આ વસ્તુ બધું હોય. અને જો આવી રીતે અમે વિડીયો બનાવી છે, હાવ સાદું ને સિમ્પલ ને દેશી તરીકે બનાવી, કાંઈ અલગ નહીં, કારણ કે અમારે અહીં રસોડું બસોડું ને એવું વાઈફાઈ ન હોય તો આવા ખુલ્લામાં વિડીયો બનાવવા પડે. તો આખું આ ખેતર છે આખું, અહીંયા વિડીયો બનાવી છે. હર્ષિતા બેનની આવડાની ચેનલ છે ને એ ચેનલમાં જોઈ લેજો કેવા વિડીયો લાગે ને એ ચેનલમાં આવીને એક કોલ કોમેન્ટ કરી નાખજો, તમને સારો લાગતો તો સારા અને ખરાબ લાગતો તો ખરાબ. જો લિંક ડિસ્ક્રિપ્શન આપી દો, જોઈ આવજો એકવાર ને જરૂર કહેજો, બરોબર? તો હાલો બની. આના જે Recipe video આવે ને એ બધા ખેતરમાં જ હોય, કારણ કે છે ને પક્ષીનો સાઉન્ડ ને બધું તમને સંભળાતું જ હોય છે. જો જો સંભળાય ને એ પક્ષીનો અવાજ ને એવું જ બધું આવતું હોય, પોપટ બોલતા હોય ને, કારણ કે ખેતરમાં છે ને વાડી વિસ્તારમાં બધું એવું બહુ મસ્ત વાતાવરણ હોય, તેનો Recipe video એવા આવે. તમે જોઈ આવજો, ખાલી એકવાર ખાલી આટો મારજો ચેનલમાં. મેં કોઈ દી પ્રમોશન તો એનું કર્યું નથી, પણ આજ પહેલી વાર તમને કહું, જોઈ આવજો બધાય. ને જો સારું લાગે ને તો સબસ્ક્રાઈબ કરતા આવજો, બરોબર? તો જાઓ. તો મિત્રો જો હાથ પડી ગઈ હાવ Recipe video બનાવવામાં બનાવવામાં હાથ પડી દીધી, ત્યાંથી વિડીયો બનાવ્યો હા.
હા, કેટલા વાગી ગયા?
સાત વાગે હે.
આઠ ને
જો આઠ ને માથે દસ મિનિટ થઈ ગઈ ત્યાંથી વિડીયો બનાવ્યા કા?
હા,
આઠ વાગ્યા લગીને વિડીયો બનાવ્યા ત્યાં માંડ વિડીયો બધું ભેગું થઈ રહ્યું. અને હવે તો બધું વિડીયો બનીને કમ્પ્લીટ થઈને હવે તો જમવા બેસી જાય છે વાળું કરવા. વાળું કરવામાં તો બધી રેસીપી બનાવીને એ બધું છે અત્યારે તો. એક આ પાતરા છે, ડોડાનો સેવડો છે, આ ખીચડી છે, બટેટાનું શાક છે, રોટલા છે, સાઈઝ છે, બધું થઈ ગયું કમ્પ્લીટ કા?
હાલો હવે જમી લઈ.
જમી લીધું. અમારા ભાઈ તો ખાવાય મળી તો કેટલી ઉતાવળ.
ભૂખ લાગી.
કેમ નિહાળ નથી ખાવા દીધો?
અને દીધું ખરા ઘરે આવીને ભૂખ ના લાગે.
તો ફેર ભૂલ લાગે એ પાતરા ખાય સમજી સમજી પાતરા ભાવે તને? તો એવું છે. તો બે જણ વાળું કરવાના આખો દી તો આમનું વી ગયો. એક દી રજા હોય ને તો આખો દી આમનું કાઢી નાખી. તો હાલો હવે આ બ્લોગને આપણે એડ કરી દેવાનો છે. આશા છે કે અમારો બ્લોગ તમને પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઇક, શેર ને કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરતા. હાલો તો મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.